આવો પધારો, સ્વાગત છે તમારા એક નવા વિડીયોમાં. કેમ છો બધા? મજામાં જ છો? ઘણા સમય પછી વિડીયો લઈને આવી ગયો છું, કારણ કે આપણે જવાનું છે આજ આમળાના મેળે. ઓલમોસ્ટ આમળાના મેળે પહોંચી જ ગયા છીએ, તો મેં કીધું ઇન્ટ્રો પહેલાં શૂટ કરી લઉં. ને હું ને ગૌતમભાઈ મેળામાં જઈએ છીએ. આજ રવિવાર છે. દર વર્ષે જે આ મહા મહિનો આવે ને, એ મહા મહિનાના દર રવિવારે અહીંયા આમળા મેળો હોય રાંદલમાં. એ ઘણાને ખબર જ હશે. તો આ મેળો બહુ જોરદાર હોય. તો આજે અમે મેળો કરવા આવ્યા છીએ, તો બને રહેજો વિડીયોમાં. તમને પણ મેળો બતાવીએ કેવો મેળો છે. અમે આનંદ કરીએ મેળામાં અને તમે વિડીયો જોઈને આનંદ કરો. તો બન્યા રહેજો વિડીયોમાં અને તમે પણ મેળો જોવો.
You are, you are, you are, you are, you are, you are, you
તો મિત્રો, મેળો કરીને બહાર આવી ગયા છીએ ને તડકો થઈ ગયો છે બહુ, ને મેળામાં કાંઈ બહુ મજા ન આવી, કેમ કે પબ્લિક બહુ હતું નહીં. ને તોય ઘડીક મેળો કરીને વહી આવ્યા. હા, જોવે મેળો, પબ્લિક તો હતું પણ તડકો હતો ને એટલે બહુ મજા ન આવી. હવે જાય છે ગાડી તરફ, ગાડી કાઢીએ પછી ગોપનાથ બાજુ જઈએ આંટા મારવા, ઠંડો પવન ખાઈએ. તો બિના રહેજો વિડીયોમાં, તમને મજા આવશે. હેલો મિત્રો, હજી તો આમ બહુ હાલીને જવું જોઈએ આગળ, ગાડી પડી છે પાર્કિંગમાં. સારું હાલો, તમે પેલા ગાડીએ જઈ ગાડી લઈ લઈ પછી તમને મળી. પાર્કિંગમાં મિત્રો જે હાલા જાય છે એ ગાડી આપણે પડી છે બહુ દૂર, તો હાલી હાલીને થાકી જાઉં. આગળ ગાડી આવી જશે. ગાડીએ પહોંચી ગયા છીએ મિત્રો, અને ગૌતમભાઈ ગાડી કાઢી લીધી છે, તો બેસી જઈએ ને ભાગી ગોપનાથ મહાદેવના દર્શન કરવા જઈ. તડકો થઈ ગયો છે બહુ અને સમય થઈ ગયો છે બપોરનો 1 વાગી ગયો છે, 1:30. તો ગોપનાથ જઈને ઘડીક ઠંડો બહાર ખાઈ. તો મિત્રો ગોપનાથ પહોંચી ગયા છીએ, મહાદેવના દર્શન કરી લઈએ હમણાં. જો તમે એ પેલા મોટા મોટા ધોઈ લઈ, ફ્રેશ થઈ જાય. મિત્રો અહીંયા ગોપનાથ અમે આવ્યા હતા તો ઓલા રાઈડરો આવેલા છે કોક ટુરિસ્ટરો.
આ બધા રાઇડરો છે મિત્રો. કેટલી ગાડી છે બધી રોયલ એનફિલ્ડ જ છે હો. મિત્રો, અહીંયા શ્રી રામનો તરતો પથ્થર છે એવું અહીંયા કહે છે બધા. આ પથ્થર તરે. ગોપનાથ મહાદેવ પહોંચી ગયા છીએ મિત્રો. મિત્રો, શૂઝ કાઢી નાખ્યા છે તો આપણે હવે દર્શન કરતા હોઈએ. તો મિત્રો, દર્શન કરીને આવ્યો છું. તમે પણ દર્શન કર્યા વિડીયોમાં. તો ગૌતમભાઈ અહીંયા બેઠા છે ને આગળ દરિયો છે. તો થોડોક મેળામાં તો નાસ્તો કરીને આવ્યા હતા, પણ હજી થોડોક મેં નાસ્તો કરી. ઠંડો ઠંડો પવન આવે છે ને બહુ મજા આવે છે. દરિયો તો ખાલી છે હાવ. તો બહુ મજા આવે છે અહીંયા, શાંતિ છે બહુ. પબ્લિક થોડુંક ઓછું છે અહીંયા એટલે મજા આવે. ને જઈએ આગળ આગળ ને નાસ્તો કરીએ. બન્યા રહેજો વિડીયોમાં, તમને મજા આવશે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મસ્તની એવી કોમેન્ટ કરી નાખજો. મિત્રો, નાસ્તો લઈ લીધો છે અમે અહીંયા. તો સોડા બતાવો ગૌતમભાઈ. નાસ્તો અને સોડાનો બાટલો ને એવું લઈ લીધું છે. હવે જઈએ આમ દરિયામાં બેસવા, ત્યાં નાસ્તો કરીએ. દોસ્તો, અહીંયા દીવા દાંડી આવી છે એક. હા, જો દેખાય દરિયા કાંઠે જે દીવા દાંડી હોય ને, લાઇટ હાઉસ. ये रहा हमारा नाश्ता, તો ચલો સબ ખાને. મિત્રો, નાસ્તો બાસ્તો કરીને આવ્યા છીએ ને હવે ગૌતમભાઈ ગાડી કાઢે છે. તો હવે જઈ ઘર તરફ સીધા. ચેક રસ્તામાં એવું લોકેશન આવશે તો ઘડીક બેસશું, ફોટા બોટા પાડશું ને નીકળીએ હવે અહીંથી. મેળો કરીને આવ્યા છીએ ને હવે ઘેરે જઈએ છીએ. તડકાના કાળા થઈ ગયા છીએ થોડાક, તો ઘેરે જઈને થોડાક નાઈ નાખીએ એટલે પાછા ધોળા થઈ જાય. તો ભાગી ઘેરે. તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું જ હતું. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. વિડીયો જોવા બદલ આભાર. તમારા મિત્રો સાથે શેર કરી નાખજો, લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ.